હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી બધા મિત્રોને. સાંજના 4:30 વાગી ગયા છે મિત્રો, અને હજી ચાર વાઢવાની છે. તો આયુષ શું કરે છે કે જોઈએ. જોઈ શકો છો મિત્રો, આયુષ શું કરી રહ્યો છે. શું કરે આયુષ? એમ શું કરે? હા, એમ રમવાનું હવે. આ કઈ રમત એ નવી?
હા.
નવી રમત કિંમતી લાવ્યો?
લાવી મેં.
ભાઈ, આપણે આપણી દેશી ભાષામાં વ્લોગ બનાવવાના હો. આપણે દેશ બદલવો, વેશ બદલવો, પણ દેશરી વાણી ના બદલવી, એટલે આપણી ભાષા ના બદલવી. અને જો આ આયુષ એકલો કુસ્તી કરે છે. ક્યાં ગયો તો આજ? આજ ગામડે ગયો તો. ગામડે તો છે જ, પણ ગામ ગયો તો એટલે થાકીને આવ્યો છે. ક્યાં ગયો તો?
મામાના ઘર.
મામાના ઘેર ગયા હતા આજે. હું શું કર્યું તું મામાના ઘેર?
વેફર લીધો તો.
વેફર ખાધો તો?
હા.
પછી ફરવા ગયો તો?
હા.
મીન
તા પાણી જોયું.
બે દેખવા જતો ને? હા, પોણી ઢોળીને ગોદડું બગાડી નાખ્યું. હમણાં દાડા ઉઠશે તારા હો આયુષ. હવે રોજ રોજ કેવા વ્લોગ બનાવવા એ જ નથી સમજાતું મારું. હારું આ તો આયુષ છે, તે થોડો વળી અંદર બોલી દે એટલે વ્લોગ બની જાય. અને વ્લોગ પણ બનાવીએ છીએ પણ વ્લોગ ચાલતા નથી મિત્રો. તો તમે એમને સપોર્ટ કરજો મિત્રો, અને અમારા વિડીયોને આગળ શેર કરજો, તેથી કરીને અમને થોડો સપોર્ટ મળે અને અમારો વિડીયો પણ આગળ જાય. અમારા વ્લોગ રેગ્યુલર વ્લોગ આવે છે પણ ચાલતા નથી, વ્યૂઝ નથી આવતા મિત્રો. તો તમે વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. કાંઈ આ જુઓ, આના વિડીયો કોમેડી બને છે. શોર્ટ વિડીયો કોમેડી આના પણ બનાવું છું, તો તમે એ પણ જોજો ચેનલમાં જઈ.
મિત્રો, જો હવે આયુષને તલવાર જોઈએ છે તો તલવાર આપી દઈએ. એની તલવાર તમે જોશો એટલે તમે પણ ગભરાઈ જશો. લો ભાઈ તલવાર. જો તમારે આની તલવાર જુઓ. ચાલો, હવે આને ઇમરજન્સી કેસ લાગ્યો છે. ચાલો તો બાય બાય, જય જય ભારત.